નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. દેશમાં જીએસટી કલેકશનમાં સોળ ટકાનો વધારો, ગુજરાત, આંધ્રપ્રદેશ અને તેલંગણામાં સૌથી વધુ વૃદ્ધિ. નાસિક જિલ્લા કલેક્ટર કાર્યાલય ખાતે સિંહસ્થ કુંભ મેળાના અંગે મુખ્ય પ્રધાન દેવેન્દ્ર ફડણવીસની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બે હજાર સત્યાવીસમાં સિંહસ્થ કુંભમેળાનું કરવામાં આવશે આયોજન. ત્રણ શાહી સ્નાન સાથે પિસ્તાલીસ કુંભ સ્નાન થશે. અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો, જોરદાર વંટોળ સાથે વરસાદ પડતા શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામની સ્થિતિ. આગામી સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા. ગૃહપ્રધાન અમિત શાહે આજે મમતા બેનર્જી પર વોટ બેંક માટે બાંગ્લાદેશીઓને ઘૂસણખોરી માટે મદદ કરી રહ્યા હોવાનો લગાવ્યો આરોપ. શશી થરૂરના વિવાદ પછી કલમ ત્રણસો સત્તર પર સલમાન ખુરશીદે આપ્યું નવું નિવેદન. મોદી સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સત્તર રદ કરવાનો નિર્ણયનું કર્યું સમર્થન. મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે લાડકી બહેન યોજનાના રજિસ્ટ્રેશન અંગે ભૂલો સ્વીકારી. તેમણે કહ્યું, કેટલાક અયોગ્ય લાભાર્થીઓને રકમ મળ્યા બાદ યોજના તપાસ હેઠળ છે. જો કે ખોટી રીતે નોંધણી કરાવનારાઓ પાસેથી કોઈ પૈસા વસૂલશે નહીં. mumbai એરપોર્ટ પર દુર્લભ સર્પ અને કાચબા સાથે દાનચોર ઝડપ્યો. પ્રવાસીની બેગમાંથી ત્રણ સ્પાઈડર ટેલ્ડ હોર્ન વાઇપર્સ, પાંચ એશિયન લીફ ટર્ટલ્સ મળી આવ્યા. ધોરાજી જેતપુર હાઈવે પર ટેન્કર બસ અથડામણમાં દસ લોકો ઘાયલ. ટેન્કરમાંથી ઢોળાયેલું તેલ લેવા માટે સ્થાનિકોની દોડાદોડી. કોલકાતાની ઇસ્કોન રથયાત્રા માટે આ વર્ષે ઉપયોગ કરવામાં આવશે નવી ટેકનિક. સુખોઈ ફાઇટર જેટના ટાયર પર નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.